આ તે શિરાયું છે, મને કીધું નહીં તે બોલ, કીધું કેમ નહીં?
તેમ પેલા હું કીધું?
બ્લેક માઇનર રાણી છે. જો ભાઈ, આપણે હોન્ડામાં નવું નામ લખાયું હતું ભાઈ, કેવું લાગે જરા કમેન્ટ કરતો. Gujju Shailo હે ભાઈ. આ 15 વીઘાનો, 15 વીઘાનો આ સરવાળો કરીને તમે મને કહો કેટલા વીઘાનું થયું, 15 15 કેટલું થાય, તમે કોમેન્ટ કરવા. ભાઈ મિત્રો, એનો જો દી આથમી ગયો, તમને બતાવી દો છે ભાઈ, અંધારે અંધારું થઈ ગયું છે ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? નો મજામાં તો આપણે અત્યારે મજામાં. સરસ મજાનો સવાર પડી જાય છે.
ઓલો આવે.
અચ્છા, ભૂરી આવી ગયો. શું લેવા તો?
હું તેમ ગયા જા.
<laughs> હું કે નથી જતો. તો હવે ભાઈ આજ રવિવાર હે ભાઈ, એટલે વાડી આવી છે અત્યારે અત્યારમાં. તો આ આવી જાય. શું લેવા આવી તું? શું લેવા આવી તું?
હું ટપક વિચારવા.
તો ભાઈ હજી ભાગ્યામાં થોડી ટોક બાકી છે, એ વિટાળી ભાઈ વ્લોગમાં બને. આ ઓલી સાઈડ જા ભૂરી, ઓલી સાઈડ anchor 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 anchor. જો હું ભૂરી બે ભાઈ અત્યારમાં એ છી ભાઈ. ભાઈ ગાડી પડે ને સામે એન્કર સાઈડમાં હાલજો ભાઈ. ઓલી ગાડી સામે પડે ને એટલે થપ્પી પડે છે ને, એને ગાડી છોડવાય નહીં, ગાડીઓ નહીં. એ ખૂટી જાય એન્કર છે, ચાલ જા મુંડી આમાં હાલે, આમાં ખૂટી જાય નગર. હા, આમાં હાલ, આમાં. હા ભાઈ, હાલ. તો ભાઈ એન્કર જીરો રહ્યો ને આપણો વાવેતર ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે. ને આ સાઈડ જો તેમ. ઓહો ભાઈ, <laughs> કે હાલ અંદર ક્યાં હાલીને જવું છે?
હાલો ને તમે. હાલો આમ કપાળમાં જાવ.
કપાઈ જાવ ને પેલા ગાડી છોડીએ.
પેલા ગાડીઓ.
શું કરવાનું છે?
હો.
લપસતી ને હો.
રપટું.
હા, લપસતી જાય લે.
હું થોડીક રપટી.
તો ભાઈ જો એમ રહ્યા ને ભાઈ,
તે માસન મને.
આ આને મને બોલવા ન દે વૈશે કે બોલવા દે. ચૂપ, આંકર આંકર ઠેકડો મારી દે, આંકર આંકર ત્યાં લીલું છે ગાંડું. હા, હુંદોડા દોડવા મળી.
તો
તેમાં આવી છે ભાઈ, જો ટપક વીટાળા આવી છે. જો મને મામા રેડ સામે ટપક કાઢે કે ભૂર્યા કે મથે હું મથે ખબર હું મથે.
જાને ખાડો કરો.
હા, જો ખાડો કરે ભાઈ. નાના છોકરા હોય ને આવું હાલે જ રાખે, રમતું કરતા જ હોય છે ભાઈ, નેઠો કંઈ કહેવાય નહીં. તો ભાઈ જો ટપક વીટાળા કામકાજ હાલે છે. આમાં ભાઈ 15 વીઘાનું બીજું જીરું કરવાનું. એન્કર ભાઈ વાવી દીધું છે, હું એક પાણ પાઈ દીધું છે, આમ તો કમ્પ્લીટ એક પાણ પાઈ દીધું છે. હમણાં બપોરે 10 11 11 હું ભૂરી કંઈક જઈ કા ભૂરી આવવાનું તમારે ક્યાં આવવાનું છે?
તમારે આવે મારે લખવા.
હા, નો આવી એટલે વારો છે તારો. જોઈશ એમાં જો કદાચ પપ્પા પપ્પા હા પાડે તો ભાઈ લેતા જ આવી છે, કંઈ કહેવાય નહીં હવે. ક્યાં ભાઈ જો ભાઈ સિરાયું આવતા રહી, સવારમાં થોડાક વહેલા આવ્યા હતા ને એને જો આ તે સિરાયું છે, મને કીધું નહીં તે બોલ, કીધું કેમ નહીં?
તેમ પેલા હું કીધું તું? મેં કીધું સિરાવા જાવ હોય તો સિરાય.
હા, તે તો હું મને ન કીધું તે. હે <laughs> મેં કે આવવું પડે બોલો.
આવું પડે.
આ શિરાવાનું તે મને નહીં કીધું.
એની વાત નહીં, પેલા ક્યાં જવાનું?
હમણાં જવાનું છે, તારે આવવાનું?
હા.
હું નથી લઈ જવાનું.
આ એ ભાઈ આને કઈ સમજાવો.
<laughs> આવવાનું તારે પાક્કું?
હા, પાકું.
તાર પપ્પા ના પાડશે તો
મેં મારા પપ્પાને પૂછ્યું હતું, તો એમ કીધું તું મને કાંઈ ગોતા નહીં, હું શેલા બાબે જઈશું ફરવા.
શું કીધું? હા લે એવું કીધું તારે શું લાવવાનું છે? તારે આવવાનું ઢીંગલી આવવાનું છે કે આ રહેવાનું છે?
આવવાનું છે.
તો આને જો ભાઈ હાન ના કે મારે કંઈક બીજે જવાનો પ્લાન છે, હારે થાય હે. હવે શું કરવાનું? આવવાનું છે ને?
હમ.
તો હાલો, લાઈક શેર ને સબસ્ક્રાઈબનું કહી દો. લાઈક
લાઈક કરો, કમેન્ટમાં સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટમાં સબસ્ક્રાઈબ કરવા. ઓ ભાઈ, આપણે રાને રાણપુરથી સીધા આવતા રહીશું. અત્યારે ભાઈ ભાગ્યામાં વાડીએ છીએ. અત્યારે ભૂરી રે બાજુનો મેળ મેળ ન આવ્યો, ભૂરી ભેગી જ નથી થઈ ગઈ. તો ભાઈ વાડી આવ્યો છીએ ને તમને ખબર હું હાલ ખબર હે? ભાઈ જો સકડી હાલે હે. ઓ ભાઈ ભાઈ જો આમાં રહ્યું ને આપણે આવ્યું ને કમ્પ્લેટ આપણે આ શું કહેવાય, આપણે કપાય રહ્યો ને સકડી મુકાઈ દીધી છે. સામે ટ્રેક્ટર હાલે છે. એને મિત્રો ખબર છે અત્યારે તમને જો ભાઈ એન્કર આપણે આ જે એરિયો હતો ને આ સાઈડ તમને દેખાય છે ને અંધારામાં, પછી ટ્રેક્ટર સામે હાલે છે. આ સાઈડનો એરિયો ક્લીન કરી નાખ્યો છે. આપણું કામકાજ છે આ રહ્યો ને જો આ ઘૂંસળાઈ રહ્યા ને ટપકના વચ્ચે છે ને એ બહાર કાઢવાના છે. અને હવે આ સાઈડ રહ્યો ને જો તમને થોડું થોડું બતાડી દે, એક જ મિનિટ હો. જો આ સાઈડનું રહ્યો ને આ સાઈડ જો હાઠીઓ રહીને આ સાઈડ અહીંથી સામે ઓલી લાઇટ બતાવીને આટલો એરિયો બાકી છે આપણે. ભાઈ જો ચકડી હાલે છે કમ્પ્લેટ. તો ભાઈ ટાયર રહ્યા ને હોતરા બોલાવે છે, ન પૂછો વાત. તો ફટાફટ સાફ કરાવી નાખી, બ્લોગમાં મને રહી ગયો. અત્યારે વાગી ગયા છે લગભગ 9:30 ઉપર થઈ ગયું છે ને ભાઈ થોડોક આમ તો ખૂણીયો રહ્યો હશે કેટલો ખબર છે થોડીક. જો ભાઈ આ હાથીઓ રહે છે એન્કર ને ભાઈ જો એન્કર થોડીક આમથી રહે છે તો લગભગ જે કલાક જેવું તો મારા અંદાજ પ્રમાણે કલાક તો થઈ જ જશે, પાકું છે. ને ભાઈ ટાયર્ડ રહે ને પછી હોતરા બોલાવે છે. ભાઈ આજ આપણે પહેલી વાર વાડી આવી છીએ હવે રાતના કામે, ને હું આવતો શું નહીં, મારા પપ્પા નહીં હોય, હું કાંઈ જ ન આવું, પણ પહેલી વાર છે ભાઈ, ખબર તો પડી જાય કેટલી ટાઈટ હોય એમ. તો Video જે લાસ્ટ સુધી જોઈજો, આપણે ક્યાં સુધી ભાઈ ખતમ કરવાનું કામ એ તમને બતાવવાનું છું કે આજ કેટલી ટાઈટ હોય છે. ભાઈ પહેલી વાર શું હું મમ્મી પપ્પાને કેટલા હેરાન થતા એ મને ખબર તો છે જ તે. ભાઈ ખેડૂતનો એક મારા પપ્પા ખેડૂત છે અને એમનો દીકરો છે, મને થોડી ખબર તો હોય પણ એટલે હેરાન થાય. પણ હું આજ પહેલી વાર આવ્યો શિયાળામાં. પહેલાં હું આવતો પણ બહુ એવો ખ્યાલ આમ ખબર એવું નથી પડતું. આમ તો હું ગાય નજર તો ભણતો એટલે બહુ ટેન્શન હતું નહીં. ને જો ભાઈ આજ પહેલી વાર આવ્યો હું, જોઈશ આજ કેવી રીતના સુધી થાય છે, ટાઈટ કેટલી હોય છે, મારા મમ્મી પપ્પાની ભાઈ કેટલી બધી મહેનત કરે. તો આપણે રહ્યા ને Video બનાવતા રહેવાનો છે ને આમાંથી કંઈક દેવાનો પ્લાન કરવાનો, આપણે કમાઈને દેવું પડશે ને ભાઈ હવે. તો Video પૂરો થઈ ગયો, ટાઈટ બહુ હોય એકદમ. ફાઇનલી મિત્રો જો ભાઈ ટ્રેક્ટર જો ને કમ્પ્લીટ હાઠી બાઠીઓ ચકડી બકડી હેલી જશે. તો ભાઈ જો આપણે ચકડી સામે હાલતી હતી ને ટ્રેક્ટર જો લાઇટ બતાવી હતી કદાચ ભાઈ ન્યાયથી ને જો આપણે હોન્ડા પડ્યું છે ભાઈ, બ્લેક માઇનર રાણી છે. જો ભાઈ આપણે હોન્ડામાં કંઈક નવું નામ લખાયું હતું ભાઈ, કેવું લાગે જરા કમેન્ટ કરતો. Gujju Shailo હે ભાઈ. તો.
હવે સુઈ જાય, ઓલમોસ્ટ વાગી જશે 10. તો તમારા ભાઈને બહુ ઊંઘ ચડી. 10 ને આમ તો 10:30 થઈ ગયા, આમ તો 11 વાગ્યા આવ્યો હતો, ઊંઘ ચડી ફૂલ. તો વ્લોગને પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેવાનો. આ પાછા દરરોજ અમે વ્લોગ આવવાના છે. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. હેલો ફેમિલી, કેમ છો? પાછા મારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે બધાને. સૌથી પહેલાં ગુડ ઇવનિંગ. ને જો ભાઈ, તમારો ભાઈ રહ્યો ને વાડી આવ્યો ભૂરીને લઈને. જો ત્યાં શું છો બેટા, મોટા આમ કીધું એ આવજો. ભૂરીને બોરા ખવાઈ દીધા હે બધા. જો બોરા એટલે વીણી દીધા છે. આપણે શું લેવા હતા? આપણે શું લેવા હતા?
હાથ્યું.
હાંઠિયું ઉંબળવા આવ્યા હતા. ભૂરી વીણે છે. ભૂરી મને જો એટલે હાંઠિયું સામેથી લઈને ડાંગ સુધી એટલે હું વીણાયું ને તમારે બોરા લઈ દેવા પડે. કાં લઈ દેવા પડે ને? બીજું કંઈ લેવાનું છે? શું લેવાનું છે?
બોરા.
બોરા. ઉલી ઉલી લેવાનું, આમ કે આમ ઓલું ઊંચું થાય એ લેવાનું છે. આ શું કાનપટ્ટી એ લેવાની છે? ત્યાં ત્યાં મોઢે શું ચોપડ્યું છે?
લિપસ્ટિક.
લિપસ્ટિક.
લાલી.
લાલી. તો ભૂરિયા ભાઈ લાલી સોપડી છે. તો ભાઈ હું ફટાફટ એટલા પૂરા કરી નાખું. જો હેરાન આ સુધી સામે સુધી, તો ફટાફટ આપણે પૂરા કરી. તો વ્લોગમાં મને રહીજો. સામે ઓલે સીપીઓ પડ્યો ને આપણે ઓલા શેઠે હતા ને ત્યાં મેં બે ત્રણ ભાઠા થોડા ભાઠા રહી ગયા હતા. તો અમારે જો આ ભૂરિયાને ભાઈ ભૂખ લાગી જાય છે ને લિપસ્ટિક ક્યાં લગાડતી તમે જોવો તો એ કાંઈ છે શિબલી લિપસ્ટિક ક્યાં તે લગાડી છે બોલો. ઠીક નથી અહીં સુધી આવતી રે લિપસ્ટિક આમ કરી કરી. લગ્નમાં ગયા હતા હું ને ભૂરિયા બે ભાઈ, ને આ બ્લોગ શૂટ નથી કરવાનો કાં આપણે Video નથી બનાવવાનો ને આવ્યો ને મેળ આવ્યો તો ત્યાં હું કાંઈ લીધું
હા, બહુ ડિસ્કો.
આને બહુ ડિસ્કો કર્યો હો અમારે ભૂરીએ. ભાઈ ભૂરીએ બહુ ડિસ્કો કર્યો. હું તમને નાઈ ને એમથી ક્લિપ બતાવી દઈશ જો કદાચ મારા વિડીયોમાં આવી જાય તો. મેં ભૂરીને બહુ ગોતી, મને આ જડી જ નહીં. મારે સવાજ ને હોત ને તો ડિસ્કો કરીને થાકી રહી હોત. બોલ હા શું થાકી રહી હતી?
હું થાકી જ નથી. નથી થાકી, પણ ઘડીક ડિસ્કો કર્યો મને પછી ગરબા લેવાની છે ને તાર નથી આવી.
થાકી રહી. એવું છે.
ફૂલે કામ ગરબા નતા લીધા.
હેલો યુટ્યુબ ફેમિલી, ભાઈ કેમ છો મિત્રો? ઘણા દિવસ પછી પાછા નવા વ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. મારું ને તમારું સ્વાગત છે. તમારો ભાઈ આવી ગયો છે વાડી અને અત્યારે વાગી ગયા છે 10:30નો વ્લોગ ચાલુ કર્યો છે અત્યારે. ને જો ભાઈ આમાં રહ્યું ને આપણે વાવેતર કરવાનું છે જીરું. ઓલી સાઈડ આપણે જીરું કરી નાખ્યું હતું અને આ સાઈડ ભાઈ જો વાવેતરનું કામ ચાલુ છે. કળિયું હકાઈ ગયું છે ભાઈ. સવારમાં પાણી વાળતો હતો તો લાઇટ વહી જાય છે ને ભાઈ થોડોક સામે ધોરીઓ કરવી છે ભાઈ. આયરું ને સામે પાણી આવી આવે ને ધોરીઓ કરી છે. આજ આમાં ફાઇનલી જો સાન પડતા 100% જીરું હોવે જ જાય છે એવી ગણતરી છે મારા અંદાજ પ્રમાણે. કારણ કે તમને એવું લાગે હું ક્યાં એટલે જોશું તો આ સાઈડ મારું ટ્રાયપોડ પીડ્યું છે ભાઈ, Video શૂટિંગનું જે સ્ટેન્ડ આવે ને મોબાઈલનું એ ત્યાં પડ્યું છે. લાઈન સામે ધોરીઓ કરવાનો છે તો ફટાફટ પહેલાં સામે જઈને લઈ આવો, કારણ કે હાલના ટ્રેક્ટર આવવાનું છે. એ પહેલાં ધોરીઓ પૂરો કરી નાખો ને જો એ પહેલાં લાઇટ આવી જશે તો આપણે જે બીજું આણું એટલે બીજું પાણી જીરામાં પાવાનું છે ને આપણે એ વ્યક્ત કરવાનું થાય છે. હાલના લાઇટ આવી જાય, આમ આવી જાય એટલે ધોરિયા નાખીને આમે જ હારે ચાલુ જ કરી દેવાનું છે. એટલે ફૂલ બાઘા ચીકી બોલો નહીં. હવે કામમાં તમારો ભાઈ લોડ છે તો ડેલી વ્લોગ આવવાનો છે. આજ આપણે શું કામ કરવાના છે એ વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહીજો. તો કારણ કે જો સવારમાં આવ્યો ને ડાટો નીકળી ગયો હતો, પાણી આપણું <clears throat> વાળતો હતો ને ત્યાં જો નીકળી ગયો હતો, ફીટ કમ્પ્લીટ કરી વાળ્યું છે. સામે પાણી વાળતો ધારે, જો ભાઈ કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો ફટાફટ પહેલાં આપણું ટ્રાયપોડ તમને બતાવી દે. એક મિનિટ, કેવડું નાનું આમ તો છે ભાઈ, હાવ નોર્મલી હી આપણે. જો એને આપણે ટ્રાયપોડ છે ભાઈ, જો કેવો મસ્ત મજાનો છે ત્રણ ભાઈ. જો ભાઈ આ ગિમ્બલ મસ્ત મજાનો છે, એટલે ગિમ્બલ એટલે ઉલે ગિમ્બલ નહીં ભાઈ, આ ટ્રાયપોડ નાનો અમથો. કોઈ જો વ્લોગ બનાવતો હોય તો ખાલી આના લગભગ શાયદ 200-250 આજુબાજુ આવે છે. તો એકદમ આ જો તમને ગમે તો લઈ જાઓ. મને તો ગમ્યું હતું, પણ તમે ટ્રાય કરજો. એમેઝોન ફ્લિપકાર્ટમાં મળી રહેશે. હા ભાઈ, આનું ટ્રાયપોડ સર્ચ કરશો ને મિની ટ્રાયપોડ, એટલે જો આમ આવી જશે આ રહ્યું. તો જો તમને ગમે તો લઈ જાઓ, અથવા હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક હું તમને આપી દઈશ એની, તો ત્યાંથી તમે પરચેસ કરી શકો છો, મેળવી શકો છો. તો આપણે ફટાફટ આમાં જઈને શું કહેવાય પહેલાં ધોરિયો કરીને. અને એટલે મિત્રો જો ભાઈ પરસેવો પરસેવો લૂસી બૂસી કમ્પ્લીટ કરી નાખ્યો છે, એટલે ભાઈ પરસેવો થોડો વળી ગયો હતો. તો અહીં જો આપણે ધોરિયો કમ્પ્લીટ આવ્યો ને જો કરી નાખ્યો ઠેઠ સામે એટલે પાવડો બતાવે ને આગળ એક મિનિટ ઝૂમ કરીને બતાવી દો. જો પાવડો રહ્યો ને ત્યાં સુધી આપણે શું કહેવાય ધોરિયો કમ્પ્લીટ કરી નાખ્યો છે. હવે પ્લાટ આવી જાય ને, જો આમાં આપણે જીરું વાવવાનું છે ને ઓલમોસ્ટ અત્યારે વાગી જશે બહાર. તો આ મારા મમ્માને મોટરસાઇકલ લઈને વાડીએ વહી જઈએ અત્યારે. તો ફટાફટ પહેલાં પાણી પાણી પીતાવી. હાલના 100% લગભગ તો ટ્રેક્ટર આવી જ જવાનું છે મારા અંદર પ્રમાણે જીરું વાવવા માટે. ને એમ જો ભાઈ આપણે જીરું કમ્પ્લીટ, બીજું પણ કમ્પ્લીટ હાલે છે આમાં જો તેમ. ઓહો ભાઈ ભાઈ, તો ભાઈ કોઈ ચુડા તાલુકાના છે તો આપણે ભાઈ સમૂહ લગ્નમાંથી આપણે મહેમાન તરીકે એને હાજર રહેવાનું હોય એવું ભાઈ આમંત્રણ આવ્યું હોય આપણને. તો ખાસ જો ચુડા તાલુકાના હોય તો મને તમે કોન્ટેક્ટ કરી શકો છો, તો મેસેજ બેસેજ કરી વાળજો. તો ફટાફટ હું રહ્યો થોડુંક ફાઇનલી મિત્રો ભાઈ જો સાન એટલે બપોર પછી સાન ન પડે છે, 2-2:30 વાગી જશે ને આપણે પાછા આપણા નોકરીએ વીએ છીએ. ક્યાં ખબર છે તમને ભાઈ, આપણે નોકરી ક્યાં હતી સવારે પાણી વાળતો હતો. હું જો તારે ભાઈ પાણી વાળું હું જો ભાઈ જો આ કરવાનું મમ્મા એમને પાયું હતું આ સાઈડ હંધું આવ્યું જો ઉપલું જે મમ્મા એમને પાયું તો સવારમાં લાઇટ વહી જઈ હતી ને આ સાઈડ જો અત્યારે હું પાવા વ્યો છું. ઓલી સાઈડ જો આપણે આવ્યું ને હા ભાઈ જો આવે છે શું કહેવાય ટ્રેક્ટર આવે છે જીરું વાવવા માટે. મેં તમને કીધું હતું બ્લોગમાં બને રહીજો, ટ્રેક્ટર આવવાનું છે. તો ભાઈ જીરું વાવવા માટે એવી રીતે ટ્રેક્ટર આવે છે. આ 15 વીઘાનો 15 વીઘાનો આ સરવાળો કરીને તમે મને કહ્યું કેટલા વીઘાનું થયું, 15 15 કેટલું થાય તમે કોમેન્ટ કરવાળો. હું ફટાફટ પેલો નાકું ભરીને ફટાફટ નાકું વાળો, કારણ કે નાકું ભરાઈ ગયું છે. ભાઈ મિત્રો એને જો દી આથમી ગયો તમને બતાવી દો. જો ભાઈ અંધારે અંધારું થઈ ગયું છે ભાઈ. જો ભાઈ એન્કર ઓલી આ રડી હતી ને આ આપણે પગી જશે 1 2 3 4 5 ને છઠ્ઠી આઠડી છે ભાઈ. આપણે બપોર પછી આપણે 6 આઠડી કમ્પ્લીટ વાળવા એટલે વાળે નાખશું પાણી. જો લાઇટ જઈ નથી એટલે લગભગ આમ ટાઈમ હે નામ છે નહીં કાંઈ નેઠો હે ને ક્યારે જઈએ લાઇટ. તો ભાઈ જો કેમ મસ્ત મજાનો ઓહો ભાઈ જલસે જલસા હે અહીંયા. જો ભાઈ દી આથમી ગયો તેમ નેચર જો એન્કર ભાઈ વાડીનું નેચર જો એટલે નજારો એક નંબર બોલે હો ભાઈ. ત્યાં તો અત્યારે ટાઈટ થોડીક ઓછી પડે, નકર આવો ટાઈમ થાય ને, આવો ટાઈમ થાય ને મિત્રો, એટલે ટાઈટ હોવા મળે. મેં જે કંઈ પહેર્યું છે ને, જો ખાલી ટી શર્ટ છે, ટાઈટ થોડીક ઓછી પડે છે ને ભાઈ. જો તેમ ફરતે ફરતે એવું ઝાકળ સાયું થઈ ગયું છે તેમ. જો ભાઈ, પાવડો ટ્રાયપોડ સામે પડ્યું છે. તો વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરતા હોજો. કાલ આમ તો ટ્રેક્ટર થોડું જો વાવેતર ચાલુ થઈ ગયું સામે, જો સામે રહ્યું ને એને વાવેતર ટ્રેક્ટર પીડ્યું, થોડુંક બે એક જેવું ઉથર વાળ્યું છે, એ વાળ્યું ને ત્યાં અંધારું થઈ ગયું. એટલે મારે દાદાની દાયા હતા એ વહી ગયા છે, તો અમારા પપ્પાની વાડીએ ગયા છે, હું એક શું અહીંયા. તો ભાઈ જો મસ્ત મજાનું પાણી આવેલું જાય છે. ઓહો ભાઈ, ભાઈ આમાં કેટલા પાણ થાય છે આમાં જરા કોમેન્ટ કરો તો, કેટલા પાણે ઉગે જીરું? અનુભવી લોકો જરા કોમેન્ટ કરો તો, ખેડૂત મિત્રો હોય જરા કોમેન્ટ કરો તો કેટલા પાણે જીરું ઉગે કોમેન્ટ કરવા વાળો. તો વ્લોગમાં મંડી રહીજો, ક્યાં સુધી લાઇટ રહેવાની, ક્યાં સુધી આપણે પાણી વાળવાની છે. તો વ્લોગ લાસ્ટ સુધી જોજો, સબસ્ક્રાઈબને ફોલો કરવાનું ન ભૂલતા.